નમસ્કાર મિત્રો, હાલના સૌથી મોટા સમાચાર સામે છે. મિત્રો, હાલ આ દીકરી અમદાવાદથી દ્વારકા દંડવત કરતી પહોંચી છે અને મિત્રો, હાલ એના ઉપર સૌથી મોટો ચમત્કાર થયો છે. મિત્રો, હાલ આ વિડીયો સૌથી વધારે યુટ્યુબની અંદર વાયરલ થઈ રહ્યો છે. વાયરલ થતાં જાણવા મળ્યું હતું કે મિત્રો, આ દીકરી સાથે શું થયું છે. મિત્રો, હાલ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયેલા રહેજો. મિત્રો, તમને વિડીયો પૂરો બતાવે તો વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં.
તો નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં ફરી એકવાર તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આપણે હમણાં જે એક 6 વર્ષની દીકરી છે, અમદાવાદથી દ્વારકા જે દળવંત કરતી દીકરી ત્યાં આગળ પહોંચી છે દ્વારકાની અંદર, તો આ વિડીયો ખૂબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે. તો આ દીકરી જે છે 15 દિવસે ત્યાં આગળ અમદાવાદથી દ્વારકામાં પહોંચી છે, 15થી વધુ દિવસ થયા છે એવું પણ ખબર છે. તો આ દીકરીનું રિવ્યૂ લેવા માટે લોકો ક્યાં ક્યાંથી દ્વારકા પહોંચ્યા હતા અને આ દીકરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યાર પછી દીકરીના ખોટા વિડીયો વાયરલ કરવામાં આવ્યા કે આ દીકરીને આમ થયું તેમ થયું. તો મિત્રો, આ દીકરી એટલી હોશથી, એની એક અંદરની જુનૂનથી એટલી બધી દંડવત કરતી છોકરી ત્યાં દ્વારકામાં પહોંચી છે, ભગવાનના દ્વારમાં પહોંચી છે. છતાં પણ જે ખરાબ વિડીયો બનાવે છે કે દીકરીને આમ થયું તેમ થયું, આવા વિડીયો મહેરબાની કરી કોઈ ખોટા વિડીયો બનાવશો નહીં, કારણ કે આવા વિડીયો બનાવો તો દીકરીને ત્યાં આગળ પહોંચી છે, એની શ્રદ્ધા હતી, એટલું બધું મસ્ત રીતે ચાલીને પહોંચી જઈ, દંડવત કરતી છોકરી પહોંચી ગઈ છે. છતાં પણ ખરાબ જે વિડીયો બનાવે છે એના માટે આ ખાસ વિડીયો બનાવે છે કે આવા વિડીયો કોઈ બનાવશો નહીં અને જે જતું હોય એમને જવા દો અને કંઈ સારા કામ કરે છે તો એમને કરવા દો. ખોટા વિડીયો બનાવી તમે એક વાયરલ કરવા માટે થઈને વિડીયો ખોટો બનાવો છો અને ખોટા વિડીયો બનાવી એનું મન તૂટી જાય એવું કામ ના કરશો. તો મિત્રો, આ દીકરીને લાખ લાખ વંદન કરવા જોઈએ. 6 વર્ષની બાળકી છે તો 6 વર્ષની બાળકી અમદાવાદથી દ્વારકા પહોંચી ગઈ, બહુ મોટું રહસ્ય છે. અને આ દીકરી પહોંચી એના માટે પણ બહુ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે દીકરી ચાલીને પહોંચી શકી. કોઈ એવી વાત નથી કે 6 વર્ષની બાળકી દ્વારકા સુધી ચાલીને પહોંચી જાય. ખૂબ લાંબુ છે, ખૂબ દિવસો થયા છે. તો મિત્રો, ચાલીને તો પહોંચવું પણ દંડવત કરતી છોકરી પહોંચી છે, ત્યાં આગળ દીકરી પહોંચી છે, બહુ ખૂબ સરસ વાત છે. તો એના માટે હતું. તો જે ખરાબ વિડીયો બનાવે એના માટે જ થઈને આ વિડીયો લીધો હતો આપણે. તો આ કટની અંદર એ જ કહેવા માગ્યા હતા કે વિડીયો કોઈ ખરાબ ના બનાવશો અને દીકરી જઈ છે તો આગળ એમને એવો હોશ આપો કે ત્યાંથી બીજી પણ કોઈ જગ્યાએ આ રીતે જાય, તો એના માટે ખૂબ સરસ કાર્ય છે અને ખૂબ ભગવાન એમને પ્રગતિ કરાવે. એના વિડીયો ખૂબ સરસ વાયરલ થયા છે. તો thank you, ધન્યવાદ, જય માતાજી.